હા, આ ઉડી ઉડીને કેટલું બધું આય આય કરે છે, આખો દાડો કેટલું વાળવાનું. હા, આ શીખર ભૂર્યો એ કેટલા જ્યો. હવે હગઈ બગઈ થઈ જઈએ શાંતિ. માં મહિનો આવે છે, ચાલુ કરું છું. હવે વેવાઈને કેવું છે કે હવે વિવાહ લઈ લ્યો, મારે થતું નહીં કોમ બમ. બાળી તો આવી જાય ઘેર, થોડો ઘણો ટેકો થાય, બીજું કોઈ ના. ભુરિયા, એ ભુરિયા,
હા માં હર્યો.
તા બાપો શું છે?
મારા બાપુ શોખ ફરતો હ
બસ એના તો ટીસાવાનું, બસ પેલા મગન્યા નંગાત સગન્યા નંગાત ચોવીસ કલાક સોટી રહેવાનું હું છે.
અને માં તું જોવું તો બધા અંગાત ફરે છે તાણ મને કીધું તું તાણ.
તારો બાપ છે, મર્યાદા બોલ.
અરે બાપ એ તો બાપ તો પણ બધો અંગાત ફરે છે તાણ વાત કરે છે તે.
તાણ હેડા ભેંસનો ખોણ મેલ લઈએ.
ઓ બાપ
લાડ્યા વગર શાંતિ રાખો ઘડી વાર. આ છોકરો એક તો હારું કરજો ફટાફટ. હવે તારા ડોહાન કેવું છે?
શું કેવું છે
આ બોકડીઓ ફોકડીઓ વેચી મારું, વિવાહ નહીં કરશી પાછું.
તું કે રહી જાની કે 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 કર તાણ
આ એક દાડાજી વેચી મારીએ.
તાણ કહેવાનું હોય તો ફટ દઈને કહી દેવાનું હોય તાણ મારા.
તાણ હું આયા ટીસાઈ ગોમની ગોઠિયાણો કરી
આ તો ટીસાવા જે વાત કરી છે તે કહી દીધું ટીસાવા જો તેવું.
થપ્પો કરવા જતા ગોમમાં.
તાણે આ ગટબોળા નહીં પહેણાવાનો.
ઓય ગટબોળો નહીં લાવવાનો.
તાણે
તાન વળી નાના ગટબોળો છે,
ગટબોળો થકા જો કે બાલ કર્યા છે મોટા ને મોટા.
માં જોજે મારું નામ બગાડતો કણ પેલા બે ભાઈ વાપરતો હોય જેવું કે તાણ.
તાણે લાહો આવે ભાઈ જોવું તો કે આ તો બાલ છે કહું છે.
થૂક ના ઉડાડશો, ઉડાડ ઉડાડ કરો છો ગોતા.
હું દાદે વાત કરું છું તે આમ મને ખબર તું હું કીધું
હું કહું છું વેવાઈને ફોન કરો તે મા મહિનો આવે છે તે વિવાહ લઈ લઈએ, મારાથી હવે કોમ થતું નહીં.
તે તું ફોન મારા પાન ભાડું છો ફોન.
તે લાવતા હોય તો ડોગલું
તાણે
લે બાપા માર પાંચ છે મોટો તમે જો તો હમણાં જ આઈફોન લાવ્યો છું.
આમ મને નંબરમાં ખબર પડતી હોત તો હું જાતે ના કરી દે થોપો દબા.
ફોન કરી લેજે તાર બાપાને,
તાણે
માર તેના તારા પર ફોન આવ્યો તો લે તારા ફોન જાતો પાછો લે તાણ
મને નહીં ખબર.
આમાં હું ભણે હોત તો સારું હતું, અને ખોટો પણ આવ્યો છે.
નહીં કરો તો ઘેર જઈને કરીએ છીએ એવું વળી તાણ એક બાજુ બે વાત કરી સારી વાત થાય.
તાણે
આ ગયડો તો કદી નહીં સુધર.
વાત કરું છું તે મારા દેખે તો આ તેમ ફરો છો.
લે જે માં તાણ
હા,
ઊભી માં મોસો ડાળ તું બે
તાનું મગજ ખાઈ જાય છું સીધા સ્વાતિ.
બે
હા,
રાગ રાગ બે તું વળી
આમ શરમ આવે છે કે નહીં આવતી? તાણે હું ઉભો રહ્યો છું તું બેહી ગયો છે.
બે બે
સોટા કો સોટા.
તાણે હું થોડી તો મર્યાદા રાખો, આમ ગામમાં કોક સોલ્લો કરાવ્યું.
હું તો
તાણે
વેવાઈને ફોન કરી યાર પૂરા.
મર્યાદા જ રાખું. વેવાઈ નો વેવાન ન કરું કે વેવાઈ ન કરું?
હા,
તારા હા હરાનો.
આહા
તાણે હું કોને તો
લ્યો લ્યો બોલું પા રિંગ વાગે છે પાછું બોલશી એમ કહું છું.
હું બોલું છું આજ તાને આમાં ટરંગ ટરંગ થાય છે, ઘંટડી વાગે છે.
બોલશી બોલો બોલે બોલો
હેલો,
હા બોલો ભાઈ બોલો.
બોલો વેવાઈ, ચમ ફોન કર્યો તો?
હા આમાં મોહ કહેતો તો કીધું લગન નું લઈ લીધું હોત તો વળી સૌથી સારું હતું.
અરે લગનનું કશો હતો નહીં, એક કામ કરો ને,
અમાર પાસે પૂછો પેલા.
હા
મારા પેલું થોડો એરંડા ને બેરંડા વાયુ, થોડા એરંડા ઉતારો, મા મહિનામાં કરી નાખીએ. હેડો પેલા પંદરમ
હું એ હારું ઉતારમાં પાછું બોલવાનું હવે પેલું કહેવાનું ભૂલી ગયો. મજામાં જ છે કે
મજા મજા એકદમ જલસા પાણી. મારા
આ ડોશી વળી કે છે એવું ના પૂછ્યું ને તમે ડાયરેક્ટ લગનની જ વાત કરો છો.
અરે મારા એક દુઃખ છે યાર, તમારા ડોશી છે ને મારા ડોશી નહીં, એટલે સોળી એકલી ઘેર હું લોકો વાતો કરી એટલે કીધું પરણાઈ દઉં ના હોય તો.
ના ના વાત સાચી છે, હું એ વાત જ જોઈ રહ્યો છું. કીધું વિવાહ કઈ નાખ્યા તો શાંતિ છે, તમારે જ શાંતિ છે ને મારા માથાનો ભાર જ જતો રહે.
તો હેડો લેવણ દેવણની વાત થઈ જાય. એક કામ કરો, હું બે દાડા પછી તમારે ઘેર આવું ને આપણે પહેલા પંદરમાં જ વિવાહ કરી નાખીએ.
કશો વાંધો નહીં, તારે આવી જજો.
એ હાર હાર હા, એ હાર હાર.
તાનું સારું મુહૂર્ત જોઈને વિવાહ કઈ નાખવાથી.
અમારે જમાઈ સુખ શાંતિ છે ને?
હા જમાઈ તો તમે તાર એવા ફરે છે ને સ્ત્રી ટાઈટ તમે જોવો તો
અને બળ્યું પેલું જ ભૂલી ગયો, અમારે વેવાણું કરી છે.
વેવણ છે. આલુ ફોન લ્યો.
હાલજો હાલજો,
હા વળી મને નહીં કહેતા નહીં વન શિકાર હું કેવું છે,
શિખર
હલો,
મજામાં?
હા મજાન તમે?
બસ એકદમ ટનાટન.
હા લુગડો પાણી
લુગડો પાણી તો શું કરો કે ડોશી છે ને નાથે ધોઈએ છીએ તાણ.
એવું છે? એ તો ભાઈ હેડ્યા કરે હવે ભગવાનના ગમી એ ખરું તાણું, બીજું શું કયો તાણ.
હા એ તો સજ ને. તમારે કેવું શાંતિ છે ને?
હા હો અમાર કમ્પ્લીટ.
હા તમારે લુગડો પાણી બસ બસ તાણ.
હા
હેડો મા મહિનામાં કરી દઈએ વિવાહ હો.
એ જ કે મને થતું નહીં હારું. અને અચાનક ટપકી જી આપણને ખબર કયો.
હા હા વાત સાચી, વાત સાચી.
હા માણસોનો ભરોસો જ નહીં હમુદો.
કશ કશો વાંધો નહીં, હેડો મા મહિના પહેલા પંદરમાં જ કરી દે. હું આવું બે દાડા પછી નક્કી કરવા.
આ તાતા બે દાડા શેરી આ પંપ નામ કરી દઈએ એમ મુરત મુરત જોવરાય.
ઓ હાર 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 હો, એ હાર હાર હાર.
હા લે ડોહા
શું કીધું
કોઈ ના.
તાણે તો કોઈ કોઈ કહેતું જ નહીં. વાત કરી છે તે ફોનમાં તાણે
હા ના સર પૂછે હવે બીજું શું કહેશી અમોન?
માં કે છે અંદર ફોન નતો ચાલુ તાણે હું કીધું કે છે
તાણે મારું કેવું છે
એ તો એમ કીધું કે પંદર વીસ દાડા મુરત જોવરાઈ દઈએ અને પેલા પંદર વિવાહ.
તાણે છોકરાને તો વિવાહ કર્યા કર થોડું ચાલતું હોય. તાણે હું મોટો જંગ થઈ ગયો છે,
પણ પણ મામા તો હાલ નહીં પેણું, મારે ફરવું છે થોડું થોડું.
અમુક ફરવાનું ભરવાનું
હવે પૈણી જા ગયડો થયો.
તાણ તો ગયડો થયો છું વાત કરો છો તાણ.
બે બે બાજુ મેં બે છે ને તે સાફ સાફ બોલવા જ દેતો નહીં.
હવે મિલતે છે કાસંડા જેવું મોઢું લઈને આયા છો તે
તાણે હું
ઉભી માં હું એ આવું, મારે નાસ્તો કરવો છે.
આ બોકડે ગયો બાલ કપાઈ નાખતું. તાણે હું આખા ગામમાં બધા વાતો કરું છું જો કે બાલ બનાવ્યા છીએ. આખો દાડો બસ બાલ ફેશન લાવ્યો છે પાછો કે ફેશન છે. અલ્યા ફેશન જવા દે કે તેલ લેવા. તાને હું
બુરા વાત કહું
હવે માં આયો
ડિશમિસ લઈને શેમ ફરું હું?
શેમ ડિસમિસ લઈને ફરશે એટલે આ તો પેલું Dj આપણે બગડ્યું છે એ હોશ કરવાનું છે.
આ હા તે કર ફટાફટ, આપણા વિવાહ છે તે થોડું ઘણું આપણા પેલું કહેવાય નાસી લઈએ ને એવું બધું થોડું કરીએ તો વિવાહમાં આપણે કાઠું ના પડે નાસ્તો.
એટલે હેડ આપણે બે હોશ કરીએ તાણે.
હેડો
તું હોય તો તો પેલું ફિકર બીકર હોશ કરાવ કે મને
મને આવડે પિક્કર હોસ કરતા.
આવડે ના, પણ ખીલ્લી બિલ્લી છૂટી પડે તો આવડે કે પાછી.
હા હેડો.
મારે અટકતું હોય એક તો પાછળ પાછળ હું આવું છું તાણે.
હા શાંતિ જ રાખ,
માં ઓ my ચંપલ કર આટલા બે આટલા. હા બે
હોસ કર દે કમ્પ્લીટ.
કમ્પ્લીટ એટલે તું જોવું તો કમ્પ્લીટ બધું થઈ જાય પાછું.
આ પાછળ પાછળ પેલું પિક્કર ખાલી ફિટ કરવાનું હોય.
ફિકર ફિકર તું આ કીધા તને વાગે ના પાછું. અને જોતી રહેજે હોશ થાય તો પાછી. કોઈ તો બધું કમ્પ્લીટ છે. આ તો કમ્પ્લીટ છે પાછા.
પેલું કોક વાયર છૂટી છે તો એ ફિટ કરી દે પેલી બાજુ.
પેલી બાજુ મારા કરતી તને વધારે ખબર છે પાછી.
ફિટ તો કર પણ એ પેલા ઉંદેડા હું તને નતું કીધું કે આ છૂટી ગયો છે વાયર.
ઓ વાહ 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 ન્યા સાચી વાત ખૂટી ગયો તો હોશ કર્યો છે.
કરે હવે સારું કરજે આવા.
ઓ વાહ વગાડું જોઈ જવું
હા ના બંધ રાખ.
નહીં વગાડું કે
તાન વાળી વગાક ફાટ્યું પિક્કર ફાટ્યું પિક્કર ફાટ્યું.
એ તો હમણાં હોશ કર્યો એટલે ફાટા તો ખરો જ ને. હમણાં નહીં ફાટા બે એક ત્રણ વખત વાગશે કે એટલે.
એવું એમ વાને પાઉ એન્જિન ઢીલું પડી જાય શકું નાશે તો ખરા, પણ તું હરખું ગીત તો વગાડ.
ઓહો લે ના શું શકે એ રે ચાલશે કે પૈસા મહિનામાં કી લગન આયા એવું નહીં ચાલે?
ઓવે આપણે તો મા મહિનામાં લેવાના ઉપર
એવું કોઈ ગીત જ નહીં આવ્યું મા મહિનાનો.
એવું આપણે ગઈએ તન મા મહિનામાં હદ બેહી ગયો.
તાણ હું છે લે તાણ વગાડું વગાડું.
હા વગાડ તું છોડી મેલ. હા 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 ભૂરા દલિયાન જો બીજું ગીત વગાડ, બીજું બીજું આ બીજું વગાડ. આ એક ને એક નહીં માં જાવ કે હારું વગાડ, પગ ઉપડે એવું.
હા કાતાને જેવું તો ગબ્બર ઠાકોર નો વગાડું. હો
કેવું ગબ્બર ઠાકોર?
હો ભરજો.
આ આ આ છોકરા છોકરા
મારી માની સગન જો કે વગાડું છે. બંકર લે, ડફાકા બંકર, ડફાકા બંકર, તું ડફાકો ડફાકા બંકર બંકર.
નહીં થાય બાપા, બંધ નહીં થાય કહું છું.
આયા એવા જણાઈ જા ઘરડો.
મને હું પૂછાનું નહીં વાત કરી છે તે તાણે
હું
માં કીધું બંધ કરી નાખ, મારા લગનમાં નહીં વગાડવાની વાત કરી છે તાણે.
આ તો અમે પેલું કહેવાય એરું કરીએ, હું કહેવાય આપા આપા કૂદીને આપા લગનમાં માટે કૂદીએ.
શી ટ્રેનિંગ
હા, એ ટ્રેનિંગ લઈએ છીએ.
તાનો તું તો ટેનિંગ લી કે ટેનિસ બોલ ની મારે શું જોવાના, પણ મને ના આવડે, મારે ના ખૂબ પણ વાત કરું છું તે તાણે મને કહેતી નહીં ને રિપેરિંગ કરીને મંડી ગયો છે
વગર તો ડોહો નાસો
લે માં વગાડું છું તાણે.
તાણે.
ના જહો
ડોહા કૂદવા દે, કૂદ ડોહા.
ના તાણે
હા બાબા યકલા કૂદ કૂદ કહેતો તો વટ પાડે વટ માર.
બાપા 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 મોકલો કર.
પૂરા હરખું નાખજે, તારા પાસે પહેરવાનું છે, મારે નહીં પહેરવાનું.
હા કુદા.
ગીત બદલ કે પૂરા એકના એક હું વગાડું છું.
ચાલ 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 ચાલ, હારું ગીત.
હા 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 હા.
ઓહો ઓહો,
એ માગે
નાચ બા નાચ બાપ બાપા હારે દેવાના છે તાણે.
અરે વેવાઈ શોધી આવી ગયા પાછા, વેવાઈ શોધી આયા પાછા.
તૈયારીઓ કરવા.
હા
ના નાચ ના નાચ, ગમે તે
ના ના હું આવો કોણ
હું જો પૂરા વેવાઈ નાખ્યું તો ખાલી
તાણે આવું આવે પણ લાગતું નહીં, હરાવાના છે.
આ વેવાઈ શીખર તારા કને ફોન કરે આવી ગયા છે. હા પૂરા ફોન કરજે.
બંધ કરો હવે. હા હા,
મને થાકવા છે તાણ.
તમે તો જબરી તૈયારીઓ કરો છો.
આવો બે ભાઈ આવો.
ઓહો ઓહો,
તૈયારી તો વેવાઈ તમે જોવો તો જબરદસ્ત ધૂમધામ લગ્ન કરવાનો
અમાર એક ના એક એટલે તૈયારી કરવી ના પડે.
ના ના જબરી તૈયારી કરો તો હું એ શોખીન છું પાછો નાચવાનો તો.
પૂરા ખાટલો લેતા તારે હારો આયો.
ખાટલો આર્યો.
પણ આપણા આગળ ના ચાલે પાછા ગમે જેવું નાસ્તા હોય તો.
આ ઉંમર થઈ ને એટલે હવે છે થોડો હોપ ચડે અને
લે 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 ખાટલો.
હા કશું
પાછું ઓછામાં પૂરું ચૂંટણીનો સણો ખાધો છે.
બેહો બેહો બેહો.
તે તમને આ આટલા વહેલું વહેલું કને આપણને કીધું તું આટલું?
તમે તો બધું છોકરો આમ જબરું ભેળું કર્યું છે, બધું છોકરો બોકરો.
બે માં બે જે
અમે તો કીધું તમે બપોરે આવશો એટલા.
આ છોકરા તો ચોવીસ કલાક અમારી એની આ વાગા નહીં કાઈ ગયો નહીં.
હા એટલે આ એટલે
તાણે
બે જા
Dj મેલેલું છે. હું તો આવતો તો ગોમના ઝોપન ધડામ ધડી વાગતું
બે જા ડબ્બા બે જા
બે જા તો બે જા હરખી.
હતું.
અરે તમે જોવો તો આ તો તૈયારીઓ થાય છે પછી તમે અહીંથી ઝોન લઈને આવો ને અમારા કોઈ ગાતા ના આવે તો શું કરવાનું?
ના ના બરોબર છે યાર. અરે હું તો આવતો તો શેઠ ઝોપા સંભળવાનું ધડામ ધડી, એટલે મેં કીધું સો ટકા વેવણના ઘેર જ વાગે છે.
તારા
હા ને વગાડો આમ છે. અમારે પેલી હમઝુડી ને કોંતાડી બધી ગામ પાછી પડી એવી નહીં પાછી.
એ તમારી આમ થોડી મમથોડી હોય ના ચાલે તાણ વાત કરો છો તાણ તાણ
એટલે
હમણાં લફ દઈ લોબો થઈ ગઈ હાલ કતા
માટે હું તો હાસુ કીધું છે તાણ જો ખોટું કીધું છે તાણ તાણ
તારો હારો થાય.
મને લાગે છે કારે હગું ના તોડાવા.
આ તમે સંસ્કાર નહીં આલ્યા હો.
સોટો સામેલું સોટો સામેલું
હવે સોટ જ મેલ.
હા સામેલ તો
હું તો શું પીવું છું, હું નહીં પીતો.
ઊભી માં હું આવું, ઊભી હું માં આવું સા પીવા.
તાણે
હું છે બધું પૈસા હવે છે તૈયારીઓ છે તે.
તૈયારી તો તમે જોવો તો જબરદસ્ત ચાલે, પણ હારું થોડો તડકો આવે છે ફેવર છે.
આ તડકો તડકો આવે છે ને યાર તમારું ઉપર.
તાણે તાણે મારા ડોક્ટરને તડકા ના પાડી.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એ હા એ તો સજ નહીં યાર. બેટા ઉભો થા.
તાણે ઉભા બેટા.
આ આ કાનો શિયો છે?
આ એક પેલો લાલિયાનો ને બે થોડો ધન્યા બેનું છે.
એવું છે તે આખો દાડવાનું હોય રહેતો હશે નાસવા માટે.
તાણે આ Dj વગર નાચવા.
આ અમારા વેવણ પાછા નાચણીઓ હશે.
તાણે
અને જી
આમાં તમે જોવો તો અને બાબરી સાથે તમે જોવો તો Dj બીજે જબર વગાડીને ખાવું છે.
હા બરોબર બરોબર બરોબર.
તાણે
હવે બીજું કેવું ચાલે છે કયો?
બસ બીજું તો વાવેતર વાવેતર કર્યું છે,
બસ આ પૈસા પૈસા સેટિંગ થઈ ગયું છે ને?
પૈસા સેટિંગ તો કર્યું છે ને.
બસ તાન બીજું શું જોવે યાર, વિવાહ છે એટલે
તાણે આવો બધો વિવો કરવાનો, પૈસા સેટિંગ તો કરવું જ પડે કે
કરવું પડે કરવું પડે. બસ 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 બસ.
જોજે પાછો બાળી ના.
ના બાબુ મને ખબર પડે
તાણે
શિયો હોશિયાર છો.
ત્યારે તો એક નંબર ભણવામાં પહેલો નંબર આવે.
એમનામ થોડી તમે સોળીએ ગમાડ્યો છે.
હા એ તો બરોબર છે.
તાણે
મારે સોળી પહેરાવ એના પછી મારે વખો વખો બધું જાતે જ કરવું પડશે.
એ તો ભાઈ અમે કર્યા વગર છૂટકો નહીં.
વિવો આવતો તો તે ચાર ઢોર હતો તે બે વેચી માર્યો અને બે નું પછી રાગે રાગે કરે.
ના ના બરાબર તું સબ બેસી જશે લ્યા.
એટલે
હું સર હાલો
તાણે
ને એનું કહેવાય ને એનું કહેવાય તો એ વાત સાચી છે.
નેનું પણ થોડી શિસ્ત જોવા કે હવે ભાઈ. તાણે તેને પછી કોઈક મહેમાન આ શું કરવાનું?
હા એ વાત સાચી, એ વાત સાચી છે.
તાણે
આ સ્વામિનારાયણની કંઠી બંઠી પહેરી છે?
ભગત છે, બદનામ થાય છે ને ભજન ક્યાં એક બે જબર.
ભગત છે ના હોય.
તાને તમે તાર ભજનમાં બધા લાઈ જાઓ.
સારું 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 સારું. તમારે આખું ઘર એમ તો કયો ને ભક્તો વાળું જ છે બધું.
હો
હા ભક્ત હું ડોશિયામ ભક્તિ કરું એટલે
તો આ બકરો બકરો ચમ બધે?
તારે આવા એ વેચી મારવાનો છું, આના વિવાહ નહીં કરવાનો.
ના કીધું ભગતસિંહ બકરો બધે હશે એટલે મને થોડું ડાઉટ લાગ્યો.
આ અમાર પેલા ડોશીમાં મોદા છે કે તે ઈવન ડોક્ટરે બકરીનું દૂધ કીધું છે એટલે પણ હવે વેચી
હા
તાણે
મારવી છે.
પણ ભક્કર તો કાઢી એવું નહીં ને ડોશી?
ના ના
ઓવે ને વિવાહ ભક્કર
ના ના એમ તો કમ્પ્લીટ છે તમે જોવો તો.
કાઠવા છે, બકરીનું દૂધ પીવાથી જ કાઠવા થયો છે.
તાણે
એવું છે?
એ પાવું હલકું ખોરાક આવે કે એટલે ભેંસનું બાપા કાઠવું પડતું.
ના ના સારું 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 સારું. તો તમે વિવાહમાં પચાસ હજાર એડવાન્સ લેતા આવજો. આપણે પેલું દાપાની વાત કરી હતી.
હા એ તો હવે સમજી જાજે કે અમે તાણે
અરે મારે ના સમજાય ને યાર, મારા આગળ બધું ખાવાનો બાવાનો ખર્ચો ના કરવો પડે.
તાણે અમે બે અને ગાય વેચી જાતી મને પૂરું કરી નાખજો તાણે.
હાલ
ના એ મારે બરોબર છે, પણ મારે બધું સાચવવું પડે, કારણ કે શું છે.
અને મારે પેલી દૂધની બે હતી તે આલી ના ડોશી તાણે.
હા તો હું નેકળું તાણ બરોબર, અને વિવાહની તૈયારીઓ કરી દઉં છું, તમે પચાસ હજાર લેતા આવજો પાછા
હા કશું વાંધો નહીં,
એ હારું
હો.
પણ તમે ઓય આવીને જ લઈ લેજો, જોન તો તમે લઈને આપવાના છો.
અને એ તો જોણ અમે લઈને આવશું, પણ
ગાડા શિયો પૈણાવા જવાનું છે.
ઓવે પાછું ભૂલી જવાય છે.
તાણ
એ તો કશું વાંધો નહીં, જોન લઈને આવશો ને લેતા આવશું.
અને વેવણના ઝોનમાં લેતા આવજો થોડો નાસી.
હા તો અમે તમે જો તો એમના રિપેરિંગ કરી છે
એ તો હું આવે
હા એ મને ખબર પડી જાય, આવતા વેવણ નાસ્તો તો એટલે લેતા આવજો થોડો નાસી.
તાણે, કશું વાંધો નહીં થાય તાર.
હું જઉં તાણ હો વેવણ, અને થોડો ગુંદ બુંદ ખવડાવજો તો નાસવામાં હમું રે.
હા દોસ્તી છે નીકળી ગયું.
અરે એ તો યાર હવે શું છે, હવે ગયડા થયા, ઉંમર થઈ એટલે નીકળી જાય હો.
ના ના બરાબર છે, એ તો થાય તાણે.
હા આવજો તાણ હો.
હા હા
શું કીધું? અને જી હા મજબૂત લાવજો, ડીજે લાવો તો હો, અને બરોબર આમ નાસો એવું લાવજો ને વેવણ લેતા આવજો.
ડીજે લઈને આવવાના પાછા બંધ તો નહીં કા? ઓવા તાણે તમે
બંધ હોય કે ચાલુ હોય, મારે તો ડીજે લાવવાનું છે, લાવવાનું જ છે તાણ.
હા
વાત કરો છો તાણ.
હું બી હરખું બોલ્યા વગર તાણે તાણે એના મોઢે બોલ બોલ સબ સબ શિખર હું ખોડી છે તું કોઈ ખબર જ પડતી નહીં.
આવા રવા દો કે યાર, ઘેર આદરો છે ને શું બધું માથાકૂટ કરો. આવજો.
કપ્પો
તાણે કક્કો કેવો તો સારું હતો તે એબીસીડી બોલા છે મારું હતું.
આમ તો જતા રહ્યા છે.
તું તાર ઘોડું બોડું બધું લાવવાનું છે આપણે
ડોહા,
એ લાવવાનું જ છે તાણ.
તાણે.
હું કહું છું હજી પેલું શું કહેવાય
હા લેબુ
એ લેબુ થોડું વગાડો. મને તો વેવાઈ આયા તો શરમ આવી.
હે વગાડો વગાડો, મોહે તો જવું તો જબરદસ્ત તાલમાં આવી ગયા પણ નીકળ વેવાઈ સાથે આવી ગયા.
શીખર શોથી આવી ગયા.
તું ચાલુ કરજે તું તાણે ઉભરે મોસો બોસો આખો મેલું નાખો તમે તાર પાછી નંબર લેવાનો છે
વગાડું છું તાણ.
નંબર તો વિવોમ ના લેવાય.
ઘણો માગ.